વડોદરા જિલ્લા ભાજપનો આંતરિક જૂથવાદ હવે સપાટી પર આવ્યો છે. સન્માન સમારોહ કાર્યક્રમમાં જૂથબંધી ઉડી અને આંખે વળગી છે. જી હા, સન્માન સમારોહમાં કરજણ નગરપાલિકાના 19માંથી માત્ર 11 વિજેતા ઉમેદવારો હાજર રહ્યા હતા. 300 જેટલા અપેક્ષિતો સામે માંડ 70 કાર્યકરો પણ આવ્યા હતા. સન્માન સમારોહમાં ધારાસભ્ય, સાંસદ, મોરચાના પ્રમુખ સહિતના લોકો ગેરહાજર રહ્યા હતા. જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સામે નારાજગી હોવાથી ગેરહાજર રહ્યા હોવાની પણ ચર્ચા છે. સતીશ પટેલની સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ પર પકડ નથી તેવી પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે વડોદરા જિલ્લા ભાજપનો આંતરિક જૂથવાદ હવે સામે આવ્યો છે. ભાજપ પ્રમુખ સતીશ પટેલથી સૌ નારાજ હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. વડોદરા જિલ્લા ભાજપમાં જૂથવાદ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ફોનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, ક્યાંક ને ક્યાંક અંદર બની નથી રહ્યું તેવું હાલ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, વધુ જાણકારી.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના નગરપાલિકા, તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને સફળતા મળી અને તેના પગલે વડોદરા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જે વિજેતા ઉમેદવારો છે તેમનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. તે સન્માન સમારોહ દરમિયાન ભારતીય જનતા પાર્ટીમાં જૂથબંધી સ્પષ્ટપણે જોવા મળી, કારણ કે 300 જેટલા અપેક્ષિતો સામે માંડ 70 જેટલા જ કાર્યકર્તાઓ જે છે તે સન્માન સમારોહ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. કરજણ નગરપાલિકાના 19 જીતેલા ઉમેદવારમાંથી માત્ર 11 ઉમેદવારો જ હાજર રહ્યા. એક પણ ધારાસભ્ય, સાંસદ કે પછી મોરચાના જે મહત્વના મોરચાના પ્રમુખો છે તેઓ પણ આ કાર્યક્રમથી તેમને અંતર બનાવ્યું હતું. મહત્વની બાબત છે કે સન્માન સમારોહ દરમિયાન ખુરશીઓ પણ ખાલી જોવા મળી, એટલે સવાલ એ થઈ રહ્યો છે કાર્યકર્તાઓની વચ્ચે કે જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ સામે નારાજગી છે અને તેના કારણે આ તમામ લોકો ગેરહાજર રહીને પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક એવા પણ સવાલ ઉઠી રહ્યા છે કે સતીશ પટેલની સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિ પર પકડ નથી અને તેને લઈને જ આ જે સન્માન સમારોહ હતો તેનો ફિયાસ્કો થયો છે અને 300માંથી માત્ર 70 કાર્યકર્તાઓ હાજર રહેતા ખુરશીઓ પણ ખાલી જોવા મળી હતી. ત્યારે આગામી સમયમાં જ્યારે નવા પ્રમુખોની નિમણૂકો થશે તો ચોક્કસથી પાર્ટી આ તમામ બાબતોને ધ્યાનમાં લેશે તેવું લોકો કહી રહ્યા છે, કાર્યકર્તાઓમાં ચર્ચા છે. ત્યારે જોવું રહ્યું કે શું સતીશ પટેલને રિપીટ કરવામાં આવે છે કે પછી જે ધારાસભ્યો અને સાંસદોની કાર્યકર્તાઓની નારાજગી છે તેના પ્રમાણે અન્ય કોઈ નવા પ્રમુખ તરીકે આવે છે, એ તો આગામી સમયમાં ખબર પડશે. જી.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. તો હાલ સમાચારોમાં.